Audio Jungle.
ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. આજે કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતો માટે સામાન્ય મધ્યસ્તરે અને પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. જે વચ્ચે કચ્છના રાપર આવેલા મતદાન મથક પર બબાલ થઈ હોવાની ઘટના સામે આવી છે. કચ્છના રાપર ગ્રામ પંચાયત ચૂંટણીના મતદાન વચ્ચે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર રાપર ચિત્તોડ ગામના મતદાન બાબતે ઘર્ષણ થયું છે. ઉમેદવાર અને ગામના વ્યક્તિ વચ્ચે બબાલ થઈ છૂટા હાથે થયેલી મારામારીનો વીડિયો પણ વાયરલ થયો હતો. રાપર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ગુજરાતના ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. આજે કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતો માટે સામાન્ય મધ્યસ્તરે અને પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. મતદાનમાં અંદાજે એક્યાસી લાખ મતદારો પોતાના મત અધિકારોને ઉપયોગ કરે છે. આ ચૂંટણીઓના પરિણામ પચીસમી જૂને જાહેર કરવામાં આવશે. રાજ્યભરના દસ હજાર ચારસો ને ઓગણએંસી મતદાન મથકો પર મતદાન થઈ રહ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઈવીએમ બદલે બેલેટ પેપરથી મતદાન કરવામાં આવશે, જેમાં કુલ અઠ્ઠાવીસ હજાર ત્રણસો મતપેટીનો ઉપયોગ કરાશે.